Hello friends, you're welcome to our YouTube channel. સ્વાગત છે તમારું મારી આ Gujarat Info યુટ્યુબ ચેનલમાં. તો અહીંયા આ વિડીયોમાં વાત કરીએ ચૂંટણીને લઈને, વાત કરીએ કે ચૂંટણીને લઈને અહીંયા મહિલાઓ માટે ઘણી યોજનાઓ બહાર પાડવામાં આવી છે. રાજ્યો દ્વારા ઘણી યોજના બહાર પાડવામાં આવી છે અને તેનો લાભ મહિલાઓને મળી રહ્યો છે. તો અહીંયા જોઈએ કે બસો પચાસ સીટો પર મહિલાઓની મત ટકાવારી વધારવાની યોજના, પચાસ ટકા મહિલાઓને બૂથ સુધી લાવવાની યોજના કરાઈ છે. ચૂંટણી પંચ લોકસભાની ચૂંટણીમાં મહિલાઓની રેકોર્ડ હિસ્સેદારી નોંધાવવા માટેની તૈયારીમાં છે. મહિલાઓ વિક્રમી સંખ્યામાં આગળ આવે તેવી રણનીતિ તૈયાર કરવામાં આવી રહી છે અને મહિલાઓ માટે આ પ્રમાણે બૂથ સુધી મહિલાઓને લઈ જવાની પૂરેપૂરી તૈયારી કરવામાં આવી રહી છે. ચૂંટણી પંચે બસો પચાસ સીટો પર પુરુષોની સરખામણીમાં જ મહિલાઓના વધુ મહિલાઓના વધુ મતદાનની ખાતરી કરવા માટે કેટલાક સંકલ્પ લીધા છે. પંચે એવી સીટોની ઓળખ કરી છે જે જ્યાં વર્ષ બે હજાર ઓગણીસની ચૂંટણીમાં મહિલા મતદારોની ભાગીદારીમાં પુરુષોથી પાંચ ટકા ઓછી હતી. આ સીટો પર મહિલાઓને વધારે સંખ્યામાં બૂથ પર લાવવા માટેની પહેલ કરવામાં આવી રહી છે. પંચે પચાસ ટકા મહિલાઓને બૂથ સુધી લાવવા માટેની યોજના તૈયાર કરી છે. પંચના સંકલ્પો આંકડાને જોતા અશક્ય દેખાતા નથી, કારણ કે છેલ્લી ત્રણ ચૂંટણીમાં આવી સીટોની સંખ્યા સતત વધી રહી છે. બે હજાર નવમાં એવી સંસદીય સીટોની સંખ્યા પંચ્યાસી હતી જ્યાં મહિલાઓની મત ટકાવારી પુરુષો કરતાં વધારે હતી. બે હજાર ઓગણીસમાં આ સંખ્યા વધીને એકસો દસ થઈ હતી. મતની સંખ્યા પર નજર કરવામાં આવે તો બે હજાર નવમાં ચોસઠ એવી સીટો હતી જ્યાં મહિલા મતદારોએ પુરુષોની સરખામણીમાં વધુ મત આપ્યા હતા. ત્યાં મહિલા મતદારોવાળી પચાસ સીટો પર ધ્યાન આપવામાં આવ્યું છે. લોકસભાની પચાસ એવી સીટો છે જ્યાં મહિલા મતદારો સૌથી વધારે છે. આ સીટો પર મતદારોની સંખ્યા નવ પોઈન્ટ પિસ્તાલીસ લાખથી લઈને પંદર પોઈન્ટ અગિયાર લાખ સુધીની છે. જ્યાં રાજસ્થાનની નવ સીટો, કર્ણાટકની પાંચ, યુપીની પાંચ, મધ્યપ્રદેશની ત્રણ, તેલંગાણાની ત્રણ અને દિલ્હીની ત્રણ સીટો સામેલ છે. જો કે અહીં મતદા મતદાનની ટકાવારી પુરુષો કરતાં ઓછી છે. પંચનું ધ્યાન અહીં જ છે. આવી જ રીતે પચાસ સીટો પર મહિલા મતદારો સત્યાવીસ હજારથી લઈને છ પોઈન્ટ પંચોતેર લાખ સુધી છે. આ સીટો પર પણ મહિલા મતદારો મતદાન કરવા માટે રેકોર્ડ સંખ્યામાં પહોંચે તેવા પ્રયાસ થઈ રહ્યા છે. તો આ પ્રમાણે અહીંયા મહિલાઓની સીટો પર ટકાવારી વધારવાની યોજના કરવામાં આવી રહી છે. બસો પચાસ સીટો પર મહિલાઓની મત ટકાવારી વધારવાની તૈયારી કરવામાં આવી રહી છે. કેન્દ્રની જાહેરાતો: લખપતિ દીદી યોજના હેઠળ મહિલા લાભાર્થી માટે લક્ષ્યાંક બે કરોડથી વધારીને ત્રણ કરોડ કરાવાયું છે. સર્વાઇકલ કેન્સર માટે મફત વેક્સિનેશનની જાહેરાત. આશા કાર્યકરો માટે આયુષ્માન ભારત યોજના હેઠળ આરોગ્ય સંભાળ નેટવર્કમાં વધારો. લોકસભા, રાજ્ય વિધાનસભામાં મહિલાઓ માટે તેત્રીસ ટકા અનામત બિલ પાસ થયા છે. ઉજ્જવલા યોજનામાં મહિલાઓને ત્રણસો રૂપિયામાં એલપીજી સિલિન્ડર પર સબસિડી વધારવાની જાહેરાત. એલપીજી સિલિન્ડરમાં સો રૂપિયાનો ઘટાડો. આ રીતે કેન્દ્રની જાહેરાતો બહાર પાડવામાં આવી છે. તો અહીંયા રાજ્યોની અમુક યોજનાઓ છે જેના દ્વારા શું લાભ મળી રહ્યા છે તે આપણે વાત કરીએ. તો પહેલી યોજના છે લાડલી યોજના, લાડલી બહેના યોજના. એમાં મધ્યપ્રદેશમાં મહિલાના મહિલાઓના ખાતામાં એક હજાર બસો પચાસ રૂપિયા દર મહિને જમા કરવામાં આવી રહ્યા છે. બીજી યોજના છે લક્ષ્મી ભંડાર. એમાં પશ્ચિમ બંગાળમાં મહિલાઓને દર મહિને રૂપિયા એક હજાર અપાય છે. તમિલનાડુમાં દર મહિને મહિલાઓને રૂપિયા એક હજાર અપાઈ રહ્યા છે. મહતારી વંદન યોજના, એમાં છત્તીસગઢમાં એકવીસ વર્ષની ઉપરની વયની મહિલાઓને દર મહિને એક હજાર રૂપિયા આપવાની યોજના કરાઈ છે. ગૃહલક્ષ્મી યોજના, તો એમાં કર્ણાટકમાં ગરીબ પરિવારમાં સૌથી મોટી મહિલાને દર વર્ષે બે હજાર રૂપિયા અપાઈ રહ્યા છે. તો આ પ્રમાણે રાજ્યો દ્વારા ઘણી યોજનાઓ પણ બહાર પાડવામાં આવી છે, જેના લીધે મહિલાઓને ઘણો એવો લાભ થઈ રહ્યો છે. આ પ્રમાણે જો વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, વધુને વધુ શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી તમને દરેક આવી નાની મોટી અપડેટ અને જાહેરાત મળતી રહે. Thank you so much for watching.